નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદનો માહોલ સર્જાયો છે ત્યારે મધ્ય ગુજરાતના વડોદરામાં સવારથી જ વરસાદનું આગમન જોવા મળ્યું છે. વહેલી સવારે વડોદરામાં વરસાદનું આગમન થયું છે. ઓખા બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, ખેડૂતોમાં અત્યારે ચિંતાનો માહોલ પણ સર્જાયો છે. ગુજરાતના હવામાનમાં સતત પલટો જોવા મળી રહ્યો છે. એક બાજુ અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની આગાહી છે, તો બીજી તરફ અનેક વિસ્તારમાં કમોસમી વરસાદે ગરમીથી રાહત આપી છે, પરંતુ ખેડૂતોની ચિંતા પણ વધારી દીધી છે. મહત્વનું છે કે ઓખા બંદર ઉપર સિગ્નલ નંબર ત્રણ યથાવત રાખવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા બંદર ઉપર સતત બીજા દિવસે ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં ભારે વરસાદ અને દરિયામાં ભારે કરંટ જોવા મળી શકે છે અને તોફાની પવનની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડે દ્વારા આ સિગ્નલ તાત્કાલિક અસરથી લગાવવામાં આવ્યું છે, જે સૂચવે છે કે બંદર પરથી માલ સામાનનું વહન કરતી નાની હોડીઓ અને જહાજોએ અત્યંત સાવચેત રહેવું અને શક્ય હોય તો પ્રસ્થાન ટાળવાનું રહેશે. માછીમારોને પણ મિત્રો સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા તમામ માછીમારો ભાઈઓને આગામી આદેશ ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા અને કિનારા ઉપર રહેવા માટે જણાવવામાં આવ્યું છે. દરિયામાં ગયેલી તમામ બોટને સલામત સ્થળે લાંગરવાના નિર્દેશ અપાયા છે. તંત્ર દ્વારા ઓખા બંદર સહિતના દરિયાકાંઠા પર સઘન નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આજે વહેલી સવારથી જ પંચમહાલ અને વડોદરામાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતના પંચમહાલ અને વડોદરા જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ જોવા મળ્યો. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં વહેલી સવારે અચાનક વાદળછાયું વાતાવરણ બન્યું હતું અને ઝરમર વરસાદ વરસ્યો. છેલ્લા કેટલાક દિવસોથી અનુભવાતા ઉકળાટ અને ગરમીમાંથી લોકોને આંશિક રાહત મળી છે. આ વરસાદને કારણે રસ્તા ઉપરની ધૂળ પણ બેસી ગઈ હતી અને વાતાવરણ ખુશનુમા બન્યું હતું, જેણે ગ્રામ્ય વિસ્તારોમાં નવી તાજગી ભરી દીધી છે. મહત્વનું છે કે વડોદરામાં લાભ પાંચમથી શુભ શરૂઆત અત્યારે ખોરવાઈ ગઈ છે. શિયાળાની શરૂઆત સાથે જ વડોદરા જિલ્લામાં અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે અષાઢી માહોલ સર્જાઈ ગયો છે. સયાજીગંજ, રાવપુરા સહિત અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટાના કારણે લાભ પાંચમના દિવસે ધંધાની શરૂઆત કરતા વેપારીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે કપાસ, ડાંગર, મગફળી અને તલ જેવા પાકો તૈયાર છે અથવા તો લણણીના આરે છે. વરસાદને કારણે લણાયેલા પાકને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
આરોગ્યવિદ દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે આવી ભેજવાળી અને અચાનક ઠંડી હવાથી શરદી, તાવ, ખાંસી અને ડેન્ગ્યુ જેવા રોગોમાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે પહેલી નવેમ્બર સુધી મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમ ચાલુ રહેવાની પણ આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે સત્યાવીસ ઓક્ટોબર છે તો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, ભાવનગર અને અમરેલીમાં વરસાદની શક્યતા રહે છે. ત્યારે મિત્રો, આવનારી તારીખ અઠ્યાવીસ ઓક્ટોબરે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમાં ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં એક મોટો વરસાદ પણ જોવા મળી શકે છે. મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે કે નહીં, વરસાદી માહોલ સર્જાયો હોય અને વરસાદ પડ્યો હોય તો કમેન્ટમાં વિસ્તારો સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.